મેથી મટર, મલાઈ મટર, મટર પનીર ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે એકદમ નવી રીતે બનતા મટર ઢોકળી એટલે કે વટાણાની ઢોકળીના શાકની રેસીપી લઈને આવી છું. આ ઢોકળી મેં વટાણામાંથી બનાવી છે અને એકદમ કાઠિયાવાડી સ્ટાઇલની મેં અહીંયા ગ્રેવી પણ તૈયાર કરી છે અને એકદમ ડિફરન્ટ રેસીપી છે. વટાણાની આવી વાનગી તમે પહેલાં ક્યારેય નહીં ખાધી હોય તેની હું 100% તમને ગેરંટી આપું છું. તો ફ્રેન્ડ્સ, વટાણાના આ નવી રીતે બનતા શાકની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો અત્યારે માર્કેટમાં લીલા વટાણા ભરપૂર માત્રામાં મળી રહ્યા છે અને જો ના હોય તો તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો. અહીંયા મેં 1 કપથી ઓછા લીલા વટાણા લીધા છે, પાણીથી સારી રીતે ધોઈ લીધા અને પછી મિક્સર જારમાં ઉમેર્યા છે. તેની અંદર હું આ રીતે 2 લીલા મરચાં એડ કરું છું અને સાથે જ હું અહીંયા આ રીતે 50 ગ્રામ જેટલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ તેની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું છે અને હવે આપણે તેને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી તેની આ રીતની એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો વટાણાની આ પેસ્ટ આ રીતે થોડીક ઘટ રાખવાની છે, એટલે પાણી વધારે નહીં ઉમેરવાનું, થોડુંક પાણી ઉમેરી ગ્રાઇન્ડ કરી અને પછી આ પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા તમે તેની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે અત્યારે આ પેસ્ટ કેટલી ઘટ્ટ છે. હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. 5 ચમચી હું તેની અંદર હળદર એડ કરું છું, 1 ચમચી તેમાં ધાણા જીરું પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર અડધી ચમચી હું લાલ મરચાંનો પાવડર એડ કરું છું. લીલું મરચું ઉમેર્યું છે એટલે લાલ મરચું મેં અત્યારે થોડુંક ઓછું ઉમેર્યું છે. 5 ચમચી તેમાં હું ગરમ મસાલો એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું. હવે ત્યારબાદ તેની અંદર આ રીતે 2 મોટા ચમચા ભરીને મેં બેસન ઉમેર્યું છે અને આ બધું જ આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. એક બેટર તૈયાર કરવાનું છે. જે રીતે ભજીયાનું બેટર હોય ને, બસ એવી જ કન્સિસ્ટન્સીવાળું બેટર અહીંયા હોવું જોઈએ. તો આ બેટર અત્યારે મને થોડુંક ઘટ્ટ લાગી રહ્યું છે એટલે હું તેની અંદર 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશ. પાણી વધારે નથી ઉમેરવાનું. બેટર ઢીલું પણ વધારે પડતું જો થઈ જશે તો ઢોકળી બરાબર નહીં બને, એટલે આ બેટરને વધારે ઢીલું નથી કરવાનું. હવે આ બેટરને આપણે કન્ટિન્યુઅસલી એક જ ડિરેક્શનમાં આ રીતે ફેંટીશું, જેના લીધે તે એકદમ ફ્લફી બનશે અને જે આપણી ઢોકળી તૈયાર થશે એ પણ એકદમ સરસ પોચી બનશે. તો અહીંયા જો વટાણાની ઢોકળી બનાવવા માટે આ બેટર એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. અહીંયા મેં આ રીતે એક નાની થાળી લીધી છે, જેમાં ઓઇલ આ રીતે ગ્રીસ કરવાનું છે, બધી બાજુએથી ઓઇલ લગાવી લેવાનું છે અને પછી આ બેટર આપણે તેની અંદર ઉમેરી લઈશું અને બધી બાજુ તેને એક સરખું આ રીતે ફેલાવી લઈએ. બેટર બધી બાજુ એક સરખું ફેલાય એના માટે આપણે તેને આ રીતે થોડુંક ટેપ કરીશું.
અને ત્યારબાદ આપણે તેને સ્ટીમ કરીશું. તો સ્ટીમ કરવા માટે મેં અહીંયા અગારોની 26 સેન્ટીમીટરની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જેમાં હું આ રીતે પાણી ઉમેરું છું. થોડુંક પાણી ઉમેરી તેની અંદર આ રીતે રિંગ મૂકીશું અને આ જે સ્ટેનલેસ સ્ટીલ કઢાઈ છે એ સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે અને સ્ટીલના હેન્ડલ સાથે આવે છે અને હેન્ડલ એવા છે કે જે ગરમ નથી થતા. જો તમારે પરચેસ કરવી હોય આ કઢાઈ તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પાણી ગરમ થાય એટલે આ પ્લેટને મૂકી આપણે ઢાંકી તેને મીડિયમ ફ્લેમ ઉપર 10થી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. ઢોકળી સ્ટીમ થાય છે ત્યાં સુધી ગ્રેવીની તૈયારી કરીએ. તો ચોપરમાં મેં અહીંયા એક મોટું લીલું મરચું એડ કર્યું છે, 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે સમારીને તેમાં એડ કરું છું અને 12થી 15 કળી લસણની આપણે તેની અંદર ઉમેરી લેવાની છે અને ચોપરમાં આ બધું જ આપણે એકદમ ઝીણું ચોપ કરી લઈએ. તમે ઈચ્છો તો મિક્સરમાં ગ્રાઇન્ડ કરી તેની પેસ્ટ પણ બનાવી શકો છો. મેં આ રીતે તેને ઝીણું ચોપ કર્યું છે. ફરીથી એ જ ચોપરની અંદર મેં 2 ડુંગળી એડ કરી છે અને તેને પણ હું એકદમ ઝીણી ચોપ કરી લઉં છું. તો જો આ રીતે મેં તેને ચોપ કરી લીધી છે. હવે મેં અહીંયા 3 મોટી સાઇઝના લાલ ટામેટાં લીધા હતા, તેને પણ હું આ રીતે ચોપ કરી અને તેની પ્યોરી તૈયાર કરી લઉં છું. તો મેં આ રીતે તેની પ્યોરી તૈયાર કરી લીધી છે. હવે અહીંયા જુઓ, 12થી 15 મિનિટ જેવો સમય પૂરો થશે એટલે આ ઢોકળી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ હશે. તમારે વચ્ચે તેને ચેક કરવું હોય તો ચેક કરી શકો છો. હાથમાં બિલકુલ ચોંટતો નથી લોટ, એને બહાર કાઢી થોડીવાર ઠંડો કરવા માટે મૂકીશું. તો ફ્રેન્ડ્સ, એ જ કઢાઈને સાફ કરી અને હું તેમાં આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકું છું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ આદુ, મરચાં અને લસણ જે આપણે ચોપ કર્યા તે ઉમેરી લઈશું અને તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈએ. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. લસણનો કલર થોડો ગુલાબી થાય એટલે આપણે તેની અંદર ચોપ કરેલી ડુંગળી એડ કરી દઈએ અને તેનો કલર પણ આ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લઈએ. હવે ત્યારબાદ મસાલામાં હું અહીંયા આ રીતે 5 ચમચી હળદર પાવડર એડ કરું છું, 1 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું, 1 ચમચી રેશમ કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. આમાં રેશમ પટ્ટી અને કશ્મીરી બંને મિક્સ છે એટલે અલગ અલગ મરચું હું નથી ઉમેરી રહી. અને અહીંયા જુઓ, મસાલાને મેં તેલમાં સાંતળી લીધું. હવે તરત જ આપણે તેની અંદર ટામેટાની પ્યોરી એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ શાક માટે મેં અહીંયા લસણ, ડુંગળી, ટામેટાની ગ્રેવી તૈયાર કરી છે. તમે દહીંની ગ્રેવી બનાવીને તેમાં પણ આ વટાણા ઢોકળીનું શાક બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે અહીંયા મેં મીઠું ઉમેર્યું છે અને તેને પણ આ રીતે બરાબર મિક્સ કરી લીધું છે. ગેસની ફ્લેમને સ્લો પર રાખીશું. ઢાંકીને આ ગ્રેવીને આપણે તેલ નીકળે ત્યાં સુધી થવા દઈએ.
ત્યાં સુધી આપણે જે વટાણાની ઢોકળી ઠંડી કરવા માટે મૂકી હતી એ પણ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને આ રીતે આપણે તેના પીસીસ કટ કરી લેવાના છે. તો મેં સ્ક્વેર પીસીસ કટ કર્યા છે અને જે સાઇઝ તમને જોવે એ પ્રમાણે તમે કટ કરી શકો છો. તો મેં અહીંયા આ નાની સાઇઝના પીસ કટ કર્યા છે, જે એકદમ સરસ પનીર જેવા દેખાઈ રહ્યા છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જો બીજી બાજુ એકદમ સરસ આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડ્યું છે, બધું તેલ એકદમ સરસ છૂટું પડ્યું છે. હવે આ ગ્રેવીને વધુ ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા 1 ચમચી દહીં અને 1 ચમચી મલાઈ એડ કરું છું અને બંનેને સારી રીતે હું આ રીતે મિક્સ કરી લઉં છું, તો ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ ગ્રેવી તમારે જેટલી પતલી જોવે એ પ્રમાણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો મેં અત્યારે 1 કપ જેટલું પાણી ઉમેર્યું. આ રીતે પહેલાં હું તેને મિક્સ કરી લઉં છું. તો જે પ્રમાણે ઘટ કે લિક્વિડ જોવે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. મને જરૂર લાગી એટલે 2-3 ટેબલસ્પૂન જેટલું પાણી મેં બીજું એડ કર્યું અને તેની અંદર આ મેં વટાણાની ઢોકળી ઉમેરી લીધી છે. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખીશું અને હવે આ ઢોકળીને આપણે ગ્રેવીમાં કૂક કરવાની છે. તો તેના માટે આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને 5થી 7 મિનિટ માટે તેને થવા દઈએ. તો 5-7 મિનિટ તમે જુઓ, મેં ધીમા તાપે તેને ઉકળવા દીધી અને એકદમ પરફેક્ટ આપણી આ વટાણા ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું. તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે તેની અંદર આ રીતે 5 ચમચી ગરમ મસાલો એડ કરીશું. 5 ચમચી હું તેની અંદર શેકેલા જીરાનો પાવડર એડ કરી રહી છું અને થોડાક લીલા ધાણા તેમાં એડ કરું છું. ફ્રેન્ડ્સ, આ વખતે મેં વટાણાની ઘણી બધી રેસીપી તમારી સાથે શેર કરેલી છે. બધી રેસીપીનું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એકદમ ટેસ્ટી ટેસ્ટી વાનગીઓ છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈને જોઈ લેજો. અહીંયા વટાણાની ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે. આ વટાણાની ઢોકળીનું શાક જો તમને લોકોને પસંદ આવ્યું હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.